ના ના વાંધો.
તો ઠોકવા જ છી.
પોત તો ખાઈ જ જવું.
અગિયાર ખાઈ જવાના હી.
હો
હા, અને આ તો જોવાનું રેદું તો જો, આ કેટલા ખાશે?
ઓહો,
હા,
દસ પંદર ખાવાઈ ગયા એ.
પતી ગયું. દસ પંદર.
દસ પંદર.
પણ આમંત્રણ કોને આલ્યું?
કોને પૂછીને આયા?
કોને પૂછીને આયા તમે?
કોને પૂછીને આયા?
હું ભાઈ
થાળી લઈ લો, થાળી લઈ લો, થાળી પકડો. લાય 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 થાળી લઈ લે, થાળી લઈ લે,
લાય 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 લે લઈ લે ભાઈ,
લઈ લે લે.
લઈ લે, લે લે.
થાળી લઈ લે. તો દાળ ભાત લાયો અને ખાવાનું છ કોળિયું મોઢામાં ગાલીને તો લઈ લીધી.
ઓને તો બે જ કોળિયા ખાધે, ઓને તો બે જ.
હજુ હાથે નહીં ધોવા દીધે.
આ મારે જો.
ઓમો ઓમો ખબર ઈવન ચીધા પડી. આ ડોહો ભેગું આવ્યો જીતું તું લેવા
હા, એ જોતો
ના
જવું પડે
જોતો
પડી જવાવું કા
તારે.
કઈ આવ્યો તો, એ કઈ આવ્યો તો, કઈ આવ્યો તો.
ખબર નહીં પડતી. રેડો હવે હું હાથ.
મોડું થાય છે આપણે આપણે તો વહેલા જવાનું હોય.
લ્યો, તૈયાર જ છીએ અમે.
ચાંદના હજુ પેલો આજુભાઈ ચાંદનો આમાં ફોન આવ્યો હોય કે આવો આવો, તમે આપણી વાટ જોઈને બેઠા હે.
અમે તો તૈયાર જ છીએ.
હેડો હેડો, તાણે લાડવા ઠોકી જવાના બે ચાર દબાઈને.
મથી મળે લાડવા તાને.
ઘણા દાડે આયા હાથમાં. ના ના વાંધો.
હા, વિશુબાન બધા આવી ગયા.
બોલો રાઘુભાઈ, જય રોમાધણી.
જય રોમાધણી, જય માતાજી. ચા જાવું હે તમારે?
અમારે તબેલે આમંત્રણ આવ્યું હો હજુભાના.
અજયબેન આવી.
આમંત્રણ આવ્યું
હોવે.
હવે
અમારે આવ્યું નહીં આવ્યું ડોહા.
હા તાને.
લાડવા ઠોકવા
તાન અરે આજ તો દસ અગિયાર ઠોકી જાવ. અપ્પાસ અપ્પાસ તે આજ તો ઊભું જ નહીં થવું.
ઠોકવાના જ છે, ઠોકવાના જ છે તમતાર. હો
ધારે ખાન તું ચેલા ખાય?
પોચ પોચ.
હા, હું તો અગિયાર.
પેલા બે આયા. એ આવો આવો આવો.
એ આવો જય.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ઓને કીધું છે ફોન બોન કરે નહીં ને એકલા એકલા પૈસા હેડ્યા
જીવા એ જીવા
વાહ આમાં
લે આ દ્યો.
એટલે
અલે આ તોય આવું છે ને, આ બધા તોય આવું છે. હા,
જમવા જવાના તમને કીધું?
જમવા જમવા.
હા, હેડો, મોડું થાય છે. ચાંદના ફોન આવ્યો અમાર તો.
અલે હવે તો આખા ગામમાં હુંડારી હો.
વેલા હેડો, ઉતાવળો હેડો ફટાફટ.
તાન હા,
આખા ગોમમાં હા કટમ કઈ હો. તાણે
હા, આખા ગામમાં
મજા જ છે ને આજે તો તો લાડવાની.
એ તો હવાનું ખાધીએ નહીં તો મજા આવશે આજે.
હા
ઠોકાઈ જવાના, ઠોકવાના લાડવા.
તાણે
ઓ સુખાજો લે, પતાઈ ના દ્યો.
મારો છોકરો એમ કરતો હતો.
હા,
ઓહો,
ઓ સુખાજો કીએ
યા વસ્તી તો બહુ આવી લાગે.
લોટ આવીએ પબ્લિક તો ભાગમાં આવશે ને લાડવા.
ગાડી ગાડી પડી હે.
આવશે આવશે જ ને.
હેડો, રહી જાહું ન કે.
હા, એવો અરે જવાય શાંતિ શાંતિ માં તો જબરી ભૂખ લાગી હે.
હેડો હોય તાણે.
મને લાગી હે.
અલા હું મુહૂર્ત કરવાનું હતા રે પાછું.
હા, એ મુહૂર્ત કરવાનું હજુભાઈ તેરાય કે તમારા હાથે મુહૂર્ત કરવાનું
હવે હેડો
એવું?
અને આપણા હાથે મુહૂર્ત થાય છે ના
હેડો હેડો.
અને એ પાછો કાઢી ના
આવો.
ત્યાં ચોખા ના નહીં લાડવા મજા આવી જાય ખાવાની.
ઓહો, મજા આવી છે.
દાળ ભાત હોય ને તો ઠોકવા જ છી.
પોત પોત તો ખાઈ જ જવું.
વોટ
ડોહાના ભાલા ઘરના કરતો.
પોત.
અગિયાર ખાઈ જવાના હી.
હો
હા, અને આ તો જોવાનું રેદું તો જો, આ કેટલા ખાશે?
ઓહો,
હા,
દસ પંદર ખાવાઈ ગયા એ.
પતી ગયું. દસ પંદર.
દસ પંદર.
હા, આવો સીધા યાર આયુષ આયુષ હું તો કઉ ટટકાવો ધરાઈને.
આવો ઠોકી જ દે હાલવાય.
પછી ઘેર જઈને ઊંઘી જઈશું.
અરે વાગે છે આ બાજુ. હોય અવાજ આવે
આવો, પછી ઘેર નહીં જવાનું.
ઓહો, અવાજ વપરાય છે.
જો વપરાય છે ને.
સંભળાય હોય.
ઓહો ઓહો, અવાજ પાકા પાય યાર.
હા, અવાજ વપરાય હો.
કેવું
હા,
જોરદાર તબેલો શેડ બેડ જોરદાર બનાવી દો.
તો ઓહો આઈ ગયો તબેલો. ઓહો, હેલો હેલો હેલો.
હાલો હાલો.
જય રોમાધણી.
હવે યાર તમે તો પાકા પાયે કરે, મોટા પાયે કરે યાર. હા, ડબલું આયોજન કર્યું.
જય રોમાધણી.
જય રોમાધણી.
ચાલો પોચ આટલા નહીં તો કોઈ નહીં થાય. હોવે. પાકો મેલો.
દબાઈ લેજો હો, દબાઈ.
હોવે, આ તો આયુષ ને આયુષ ટટકાવ. ક્યાં પૂછ્યા દસ જેવા ત્યાં મીકો. હવે
ભાત તો મૂકી લાડવા આટલા બધા મૂક્યા ઉપર.
શાક બાક મેલો ધરે.
હવે મધી મળે લાડવા મોંઘવારીના.
આ તો
મોંઘવારીના.
આ તો ખાવા પડી.
માં આમંત્રણ ખાલી ખાલી
આ તો હજી એક પોટ લેવા જવાનું, આ તો પતી જવાના.
હા,
એ જોયેલું જ છે.
ખાવ જોયેલું.
તો ખાઈ રહી યાર, મૂકી દો ચારનો ખાવા બે
શાંતિ ખાવા તો દાઢું નહીં.
પોટ લાડવા ઠોકી ગયો.
પોત નહીં, દસ તો બીજા પર લઈ આવ્યા હતા.
તાન દસ ખાઈ ગયો. એટલે પેટ છે કે પટારો છે યાર તાર તો.
ખાવાના હોય અરે ખાવાના જ હોય જ ને, હું ખાવાના જ હોય જ ને.
હા હા ખા દઉં ખોતા ને શિખર પાડ્યો કે નહીં પાડ્યું?
ઘેર જઈને ઘેર નહીં જઈ, ઘેર નહીં જઈ, ઘેર જઈ.
હા એવું ઊભો નહીં થાય ભાઈ, મને લાગતું નહીં.
ઓહો,
ચલા અગિયાર બાર લાડવા થઈ ગયા.
જુઓ કે તાપ તાપ થઈ ગયા ઈ.
એ તો કહું ફટાફટ યાર ખટકો રાખો. તમે તો જેટલું ખાવા રહો હોય યાર.
ખાવું પડે તારે ખાવું પડે.
હા તો લે આ જીવ પેલા કોણ હી લે?
હા,
લે ઓય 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 ઓય
થાળી લઈ લો, થાળી લઈ લો, થાળી
કોણ આમંત્રણ કોને આલ્યું?
શી ખબર?
કોને પૂછીને આયા તમે?
કોને પૂછીને આયા?
બસ
હું ભાઈ ઓ મે લાય થાળી લાય લાય થાળી લાય લે લઈ લે ભાઈ, થાળી લઈ લે.
થાળી લઈ લો, થાળી લઈ લો, થાળી પકડો. લાય લાય થાળી લઈ લે, થાળી લઈ લે. ઉપડા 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 ઉપડા.
થાળી લઈ લે.
આ દોડ્યા આવો.
પૂછ્યા વગર આયા જો કા આમંત્રણ વગર પે હે
હાથ તો ધો, હાથ તો ધોવા દે.
ના ઉપડો, હાથ ઘેર જઈને જોજો હાથ.
કે જ્યાં આગળ આવી ગઈ.
રેદો પરવા આયા જો કે કીધા વગર.
તાન બારે નહીં ચોથી હા માં સરપંચ મુખી હાથે ના ધોવા.
હે કોઈ જમવા વગર આમંત્રણ આવતા નહીં.
એ હા જોઈ આયા જે ખાવાનું રે બગાડ્યું બધું.
હાથ આ સરપંચ મુખી આ કે તો ખબર પડી જી.
કેવી મજા આવી હતી ખાવાની બોલ.
હું તો બે લાડવા ઠૂકી ગયો તો.
હાથે ના બહુ પોત ખાધે
હું તો પોટ લાડવા ખાધા.
માર તો દાળ ભાત લાયો અને ખાવાનું જ કોળિયું મોઢામાં ગાલીને તો લઈ લીધી.
ઓને તો બે જ કોળિયા ખાધે, ઓને તો બે જ.
હજુ હાથે નહીં ધોવા દીધે.
આ મારે જો
ઓમો ઓમો ખબર યો જીતા પડી. આ ડોહો ભેગું આવ્યો જે તું લ્યા
હા રે જોતો
ના
જવું પડે
જોતો
પડી હતી જવાવું કા જવું
તારે ખબર નહીં પડતી.
કઈ આવ્યો તો એને, કઈ આવ્યો તો,
રેડો અમે હાથ
તાન ભૂખ્યા દોડ જેવા હારા
કઈ આવ્યો તો એને.
જોજે જીવો હાથ
હાથ
હાથે તો વાડા
ઘેર જઈને.
ખાવાય ના દીધી.
ખાવાનું.
જય રોમાધની. અમારો વિડીયો ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારા મોટા ગામના આગેવાનો છે, એવા મુખી છે, સરપંચ છે, એવા અમારા આ મેડીમાના એવા માડી છે, કારખાના બોજી છે. એટલે તમે છે ને વિડીયોને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો. બોલો રોમા પીરની જય.